દીપક ફાઉન્ડેશન અને ડીસીએમ કંપનીના સંયુક્ત ઉપક્રમે વિશ્વ મેંગ્રોવ દિવસની ઉજવણી કરવામાં આવી વિશ્વ મેંગ્રોવ દિવસ ગુજરાતના ભરૂચ જિલ્લામાં મેંગ્રોવ સંરક્ષણની મહત્વપૂર્ણ ભૂમિકા છે જ્યારે આજે છવ્વીસ જુલાઈના રોજ વિશ્વ મેંગ્રોવ દિવસ ઉજવાઈ રહ્યો છે ત્યારે ગુજરાતના ભરૂચ જેવા તટીય વિસ્તારોમાં મેંગ્રોવના સંરક્ષણનું મહત્વ ઉજાગર કરવું ખૂબ જ જરૂરી છે ગુજરાત ભારતનું બીજું સૌથી મોટું મેંગ્રોવ આવરણ ધરાવતું રાજ્ય છે અને તેમાં રોપણીના દ્રષ્ટિએ નોંધપાત્ર પ્રગતિ થઈ છે તેમ છતાં ભરૂચ જિલ્લામાં મેંગ્રોવનું સંરક્ષણ પર્યાવરણીય સંતુલન અને સ્થાનિક સમુદાયના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે ભરૂચ જિલ્લો ખંભાતના અખાત કિનારે અને નર્મદા તથા ધાદર જેવી નદીઓના સંગમ સ્થાને આવેલો છે આ વિસ્તાર ગુજરાતના મધ્ય અને દક્ષિણ મેંગ્રોવ પટ્ટાનો મહત્વનો હિસ્સો છે કચ્છ જેવા વિસ્તારોની તુલનાએ આ બધા વિસ્તારમાં મેંગ્રોવનું વિસ્તરણ ઓછું હોઈ શકે છે પણ તેનું મૂલ્ય અને મહત્ત્વ ઘણું વધારે છે ભરૂચનું તટ વિસ્તાર વાવાઝોડા ઊંચી મોજાઓ તટય ધરાશાયી અને સમૃદ્ધ સપાટીમાં થયેલા વધારો જેવા કુદરતી સંકટો સામે અત્યંત સંવેદનશીલ છે મેંગ્રોવ વૃક્ષો કુદરતી જીવ શ્રેણી તરીકે કાર્ય કરે છે તે મોજાની ઊર્જાને શોષી લે છે તટલાઈનને સ્થિર કરે છે અને જમીનની ધૂપ થવાનું અટકાવે છે આ રક્ષણ તટિયા વિસ્તારોનો સમુદાયો ઢાંચાગત સુવિધાઓ અને કૃષિ જમીનને આફતો સામે સુરક્ષિત રાખવામાં મહત્વપૂર્ણ છે આ મહત્વને ધ્યાને લઈને આજે નવસારી કૃષિ યુનિવર્સિટી ભરૂચ ખાતે ભરૂચના તટીય વિસ્તારોના મહત્વ અને પડકારો વિષય પર જાગૃતિ અને સંવેદનશીલતા કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં વન વિભાગ કૃષિ યુનિવર્સિટી તટીયા સમુદાયો વિદ્યાર્થીઓ કોર્પોરેટર્સ અને એનજીઓ જેવા વિવિધ હિટ ધારકો જોડાયા હતા દીપક ફાઉન્ડેશનના કાર્યક્રમ મેનેજર અનિલકુમારે તેમના રજૂઆતમાં દેશ અને ગુજરાતના ટટીયા વિસ્તારો તથા મેંગ્રોવ સંરક્ષણની હાલત અને પડકારો પર પ્રકાશ પાડ્યો હતો તેમણે ખાસ કરીને ભરૂચ જિલ્લાના મેંગ્રોવ પર પડતા સંકટો અંગે માહિતી આપી ભરૂચ વન વિભાગે મેંગ્રોવ સંરક્ષણ માટે કરવામાં આવેલી કામગીરીની વિગતો આપી સમુદાયના પ્રતિનિધિ તરીકે જયસંઘ ઠાકુર અને કાળીદાસભાઈએ ટટિયા વિસ્તારો માટે મેંગ્રોવના મહત્વની ચર્ચા કરી તેમણે જણાવ્યું કે અગાઉ જ્યારે મેંગ્રોવ આવરણ ઓછું હતું ત્યારે સ્થાનિક માછીમારોને પકડ ઓછું મળતું હતું પરંતુ જ્યારે વન વિભાગ અને અન્ય હિત ધારકો દ્વારા મેંગ્રોવ પુનઃસ્થાપન કાર્ય શરૂ થયું ત્યારથી તેમના ઉપાર્જનમાં નોંધપાત્ર સુધારો થયો છે કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્રમુખ ડીડી પટેલ હાજર રહ્યા હતા અન્ય ખાસ અતિથિઓમાં નિર્મલસિંહ યાદવ જનરલ મેનેજર કોર્પોરેટ અફેર્સ દીપક ફિનોલિક્સ લિમિટેડ સંદીપ વરિયા સિનિયર મેનેજર સીએસઆર ડીસીએમ શ્રીરામ લિમિટેડ ડૉક્ટર પવાર નિર્દેશક દીપક ફાઉન્ડેશન જેસંગ ઠાકુર હરિત હોર્ટીકલ્લ્યર સર્વિસીસ સીસી વસાવા આરએફઓ ભરૂચેડ ટેરિટોરિયલ ડિવિઝન અને શાર્ડુલ આચાર્ય હેડ સ્કીલ અને લીવલીહુડ ડીપક ફાઉન્ડેશનનો સમાવેશ થાય છે ડૉક્ટર જયપવારે ભરૂચના વિશાળ તટીય પરિપ્રેક્ષ્યમાં સંકલિત અને કેન્દ્રીય સંરક્ષણ પ્રયાસો માટે જિલ્લાપાલ કચેરી વનવિભાગ કોર્પોરેટ્સ અને એનજીઓઝ સહિતના વિવિધ ધારકોના સહયોગથી બનેલા કન્સોટીયમની રચનાનું સૂચન કર્યું હતું ઝી પવાર છે અને હું દીપક ફાઉન્ડેશનના ડાયરેક્ટર છું આજે વર્લ્ડ મેંગ્રોવ ડે છે અને આ નિમિત્તે અમે લોકો આજે અહીંયા એક ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે જેમાં ગુજરાત સ્ટેટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સાથે રહીને અને બીજા જે ઇન્ડસ્ટ્રીઝ છે જે પણ મેન્ગ્રોવ કોન્ઝર્વેશનમાં કામ કરે છે દીપક ફાઉન્ડેશન હાલ અહીંયા દહેજની પાસે જે પનિયાલા વિલેજ છે એમાં દીપક ફિનોલિક્સ સાથે એમના ફાઇનાન્શિયલ સપોર્ટથી અત્યારે આપણે લગભગ હંડ્રેડ એકર્સનું માઇક્રો રજિસ્ટ્રેશનનું કામ કરી રહ્યા છે અને એ જ આઈડિયા છે કે કોન્ઝર્વેશન જે ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન છે બાયોડાયવર્સિટી મેનેજમેન્ટ થઈ રહ્યું છે ત્યાં અને એની સાથે સાથે આપણે જે પણ ઇન્ડસ્ટ્રીઝ આમાં કામ કરી રહી છે તો એ બધા સાથે આવીએ અને આખો એક ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન માટે આપણે એક કોન્સ્ટન જેવું ક્રિએટ કરીએ જેમાં કલેક્ટરશ્રીના નેજા હેઠળ એક અમે લોકો એક પ્લેનિંગ કરી રહ્યા છે એટલે એ આગળ જતાં સાથે મળીને જો કામ કરીએ તો ઘણા લાર્જ સ્કેલ પર આપણે રજિસ્ટ્રેશન કામ કરી શકીશું આનો એ જ હેતુ છે થેન્ક યુ